પારડી 108ની ટીમે એક ઈજાગ્રસ્ત વ્યક્તિના રોકડા 3 લાખ, ચેક અને મોબાઈલ પરત કરી માનવતા મહેકાવી. પારડી 108ની ટીમે રોકડ રકમ, ચેક અને મોબાઈલ ફોન પરત કર્યા હતા. તારીખ 11 માર્ચ 2024ના રોજ બપોરે 1:45 વાગ્યાના સુમારે ખડકી બ્રિજ નીચે સર્વિસ રોડ ઉપર એક વ્યક્તિ જઈ રહ્યો હતો અને બાઇક ઉપરથી પડી જતા અજીત હીરુભાઈ દેસાઈને માથાના ભાગે અને હાથમાં ફ્રેક્ચર થતાં ઈજા પહોંચી હતી, જેની જાણ 108 એમ્બ્યુલન્સને થતાં તાત્કાલિક પારડી 108ની ટીમના ઈએમટી ચંદ્રાવતીબેન પટેલ અને પાયલોટ સાગર પટેલ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત વ્યક્તિને માથાના ભાગે ડ્રેસિંગ કરી સારવાર આપી હતી. હોસ્પિટલ જતા રસ્તામાં દર્દીને ઈઆરસીપી ડોક્ટર જેદી પટેલના માર્ગદર્શન મુજબ ઇન્જેક્શન આપી સારવાર આપવામાં આવી હતી અને ઈજાગ્રસ્ત પાસે રહેલ રોકડ રકમ 3 લાખ, આઠ ચેક 20,000 રૂપિયાના અને એક મોબાઈલ ફોન પુત્રને પરત કરી 108 પારડીની ટીમે જીવ સાથે તેમના પૈસા, મોબાઈલ, જરૂરી ડોક્યુમેન્ટ પણ બચાવ્યા અને પારડી 108ની ટીમે માનવતા બતાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.